ગીત કવિ ભગવતીકુમાર શર્મા. તમારા અભ્યાસક્રમમાં ગીતો અને હરિગીતો બેઉ છે. ભગવતીભાઈએ ગીત અને હરિગીત બેઉનું ખેડાણ કર્યું છે. ભગવતીકુમાર શર્માના ગીતોમાં લય ઢાળનું વૈવિધ્ય નોંધપાત્ર છે. મને કોઈ સરોવરમાં લઈ જાઓ એ એમના આરંભ ગાળાનું બહુ જ જાણીતું ગીત છે. કારણનો કેવડો, મેં તો પાપડ બાંધ્યાને, એ બધા ગીતો એમના જાણીતા છે. પણ બહુ જાણીતું ગીત છે હવે પહેલો વરસાદ અને બીજો વરસાદ અને છેલ્લો વરસાદ એવું કંઈ નહીં. કવિ વરસાદને ઝંખે છે. આવો કે તેવો નહીં, પહેલો કે બીજો નહીં. કવિને વરસાદના ક્રમ કે પ્રકાર કશું નથી જોઈતું, એ તો આખે આખો વરસાદ ઈચ્છે છે, કારણ કે બધું જ તરબોળ હોવું જોઈએ. કોરું કટાક છે, કોરું કટાક નહીં જોઈએ. જળ તો છે પણ જળજળિયા રૂપે છે. જેને જળમાં જળજળિયા હોય એને બધું કોરું જ લાગે, અને આ જળજળિયા એ યાદનું પ્રવાહી રૂપ છે. આ વાત પ્રિયના ઉલ્લેખ વગર કવિ માર્મિક રીતે આ ગીતમાં કરે છે. સાવ કોરું કટાક આભ કોરા કટાક મોભ કોરા કટાક બધા નળિયા, સાવ કોરી અગાસી અને તે બારમાસી, હવે જળમાં ગણો તો જળ જળિયા. ઝીણી ઝરમરનું ઝાડ, પછી ઉજળો ઉઘાડ, પછી ફરફરતી યાદ એવું કંઈ નહીં. હવે પહેલો વરસાદ અને બીજો વરસાદ અને છેલ્લો વરસાદ એવું કંઈ નહીં. બીજું એક બહુ જ સરસ ગીત છે, એ છે અઢી અક્ષરનું ચોમાસું. આ ગીતની ખૂબી એ છે કે વરસાદ લાવનારા સંકેતો અને પ્રણય વિરહની ગીત વાતો અસર અને અક્ષરને સાથે રાખીને થઈ છે. જેમ કે અક્ષરના અમેને, અમેના અક્ષર બે છે, ત્રણ અક્ષરના આકાશે, આકાશના અક્ષર ત્રણ છે, ચાર અક્ષરની ઝરમર દેખાય છે ને પછી એક પાંચ અક્ષરના મેઘાડંબરમાં પરિણમે છે. અને મહિમા તો અઢી અક્ષરના પ્રેમના વિકલ્પે અહીં અઢી અક્ષરનો વિરહ એનો થાય તો ત્રણ અક્ષરના કાળજે કેટલા ઘા પડે એ સમજી શકાય. મેઘાડંબર પાંચ અક્ષરના જળજળિયાનો મહિમા કરે છે અને આખે આખું ગીત પ્રતીક થઈ ઉઠે છે.
ભગવતીભાઈએ હરિગીતો પણ ઘણા લખ્યા. આમ પણ છેલ્લા થોડા વર્ષોમાં ગુજરાતી સાહિત્યમાં હરિકાવ્યોની વર્ષા થઈ, થોડાક માવઠા પણ થયા. 20મી સદીની બીજી પચીસીમાં સુંદરમ અને નિરંજન ભગતે હરિને સંબોધીને કેટલાક કાવ્યો રચ્યા. એમાં સુંદરમના તો કોયા ભગતની કડવી વાણી જેવા છે. તો 20મી સદીના ઉત્તરાર્ધમાં રમેશ પારેખની સર્જકતાના શિખરમાં કેટલાક હરિકાવ્યો મળ્યા. એ પછી તો ભગવતીકુમાર શર્મા, હરીશ મીનાશ્રુ, રવિન્દ્ર પારેખ લગભગ બધાએ જ હરિકાવ્યો લખ્યા. નરસિંહ, મીરા, દયારામ જેવા ભક્ત કવિઓ પાસેથી પ્રાપ્ત થયેલા આત્મપ્રતીતિના રણકાવાળા પ્રેમ ભક્તિના જે પદ હતા એ તો આપણી મહામૂલી સંપદા છે જ, પણ પૂર્વસૂરીઓની આ અપૂર્વ સર્જકતા પછી પ્રેમ ભક્તિના પદો રચવા એ પ્રમાણમાં કપરું કામ છે. આ કપરા માર્ગ પર પોતાની થોડીક પગલીઓ અંકિત કરવા મથનારા કવિઓમાં એક કવિ ભગવતીકુમાર શર્મા પણ છે. પૂર્વ પરિચિત કૃતિઓને બાજુ પર ખસેડી એની અંદર નિજી ભાવ રણકો ઉમેરી કવિએ જે કેટલીક નોંધપાત્ર પદરચનાઓ કરી છે એમાં મહત્વના જો કહીએ તો આ તો હરિનામની હેલી, હરિ સુપણે મત આવો, હરિ વરસે કે વ્યોમ વગેરેને આપણે યાદ કરી શકીએ. ભગવતીભાઈનું એક અદ્ભુત ગીત છે બે મંજીરા. નરસિંહ અને મીરા એ જાણે કે કૃષ્ણ હૃદયના બે મંજીરા હોય. મારે હૃદયે બે મંજીરા, એક જુનાગઢનો મહેતો, બીજી મેવાડની મીરા. બીજા એક હરિગીતમાં જે આરત છે એ આરતીની જેમ પ્રગટી છે. મારામાંથી ઊંચકી મુને મોર પીંછની જેમ ઉમેરી, હરિવરને કાગળ લખીએ રે, લઈ જમના જળ લખીએ રે. આવું તમે સાંભળો એટલે રમેશ પારેખ અચૂક યાદ આવે. શેરી વળાવી સજ્જ કરું હરી આવો ને, એ પંક્તિ ભગવતીભાઈ પાસે બદલાઈ જાય છે. શેરી વળાવી સજ્જ કરી અને આંગણ બન્યું અરીસો. એ જ રીતે શરદ પૂનમની રાતડીને ભગવતીભાઈ કેવી રીતે કહે છે? શરદ પૂનમની રાતડી કૃષ્ણ ગોપીનો રાસ, કવિતામાં જાણે મળ્યા શબ્દ અર્થ લય પ્રાસ.
હરિનામની હેલી પદનો ઉઘાડ અને એનો બીજો અંતરો અદ્ભુત છે. આ તો હરિનામની હેલી, સાત જન્મના તૂટે તાતણા વીજળીના ઝબકારે, બહુ બહુ કેરી તરસ બુઝાતી હરિ રસ મુશળ ધારે, ખીરી ખીલી હરિવાલની વેલી, મારી સુગંધ લથબથ ડેલી. હેલી થાય એટલે ધરતી તરબોળ બની જાય, એમ હરિરસની વર્ષાથી ભક્તના તનમનના તાપ દૂર થાય અને એ હરિમય બની જાય. હરિવાલની વેલી ખીલી જાય એ પછી શરીર રૂપી ડેલી સુગંધ લથબથ બને. ભજન પરંપરામાં યોજાતા રૂપકોનો ભગવતીભાઈ ને સારો એવો પરિચય છે. કવિએ સૂઝપૂર્વક એ રૂપકોનો અહીં ઉપયોગ કર્યો છે. હરિ સાથે ઝઘડવાની, હઠપૂર્વક વાત કરવાની આપણે ત્યાં પરંપરા છે. એવું જ એક પદ હરિ સાથેના ઝઘડાનું, હરિ સુપણે મત આવો. મીરાએ પણ ગાયું છે, માઈ મેં તો સુપણામાં પરણ્યો દીનાનાથ. રમેશ પારેખની ગોપી પણ કહે છે, મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વાલી કરી. ભગવતીભાઈની આ કૃતિમાં ગોપીનું અથવા ભક્તનું સંવેદન ઝીલાયું છે. કૃતિ નાયક મુખે કે નાયિકા મુખે, કોઈના પણ મોઢે તમે કલ્પી શકો. હરિ સુપણે મત આવો, મોઢા મોઢ મળો તો મળવું, મિથ્યા મૃગ જળ માય પલળવું. અને છેલ્લે હરિ આવો કાં તેડાવો, હરિ સુપણે મત આવો. તેડાવોમાં પરમધામનું પણ સૂચન છે. આવો અને કાં તેડાવો, આ આંતરપ્રાસ કવિ પૂરી સૂઝથી પ્રયોજે છે એ આપણે જોઈ શકીએ છીએ. હરિ સુપણે મત આવો, મોઢા મોઢ મળો તો મળવું, મિથ્યા મૃગજળ માય પલળવું, આ બદરાથી તે બદરા તક ચાતક નો ચકરાવો, હરિ સુપણે મત આવો. હુકમ જેવી વિનંતી છે, કાં આવો કાં તેડાવો, હરિ સુપણે મત આવો. દયારામની ગોપીઓને કૃષ્ણ મુખથી ક્ષણ પણ અળગી ન થતી વાંસળડીની ઈર્ષા થાય છે. એ શોક થઈને સાલે છે. જ્યારે અહીં સીધે સીધું કહેવાયું છે, હું અધરા મૃતની તરસી. આ તરસ કેવી છે? બીજી પંક્તિમાં હરિ હું બનું તમારી બંસી.
ભગવતી કુમારના કેટલાક ગીતોનો ઉપાડ આપણને સ્પર્શી જાય છે, પણ એ સાદ્યંત વિકસતા નથી, દાખલા તરીકે વીજળીના ચમકારે. પણ તે છતાંય ભગવતીભાઈના અમુક ગીતો એ ગુજરાતી પ્રજા કાયમી યાદ રાખી શકે એવા છે. ખાસ તો અઢી અક્ષરનું ચોમાસું અને પહેલો વરસાદ અને બીજો વરસાદ અને હરિગીતો, આ દરેકની અંદર ભગવતીભાઈનું એક આગવું પ્રદાન છે. અને આ પ્રદાન એ પ્રકારનું છે કે જ્યાં આગળ એના પૂર્વ સૂર્યોમાંથી એ મુક્ત થઈ અને એક ડગલું આગળ એક હરિગીતોને પણ લઈ જાય છે. મારે રુદિયે રહેજો રે, કારણ મને તો વારંવાર કાલાવાલા કરવાની માંગવાની ટેવ પડી છે, તો મને જીરવી લેજો રે, એવું પણ કહે છે. ગીત કવિ, સોનેટ કવિ, પણ ગુજરાત સૌથી વધારે જેને ચાહે છે એ છે ગઝલકાર ભગવતીકુમાર શર્મા, જેની વાત હવે કરીશું.